અનાજ ભરેલી રિક્ષા ચાલક પાસે બે પત્રકારે રૂપિયા 15,000ની તોડ માંગ્યો, જ્યારે રિક્ષા ચાલકે અનાજ મંદિર હોવાનું કહેતા પૈસા આપવાની ના પાડતા લાફા મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના ચિત્રા પ્રેસ ક્વાર્ટર પાસેથી પસાર થતી અનાજ ભરેલી રિક્ષાને બે વોટ્સએપ ચેનલ ચલાવતા પત્રકારે અટકાવી આ સરકારી અનાજ છે, તમે ગેરકાયદેસર અનાજની હેરાફેરી કરો છો, જો આ ન્યૂઝ પ્રસારિત ન કરવા હોય તો 15,000 આપવા પડશે તેમ કહ્યું હતું. તોડ કરવા પહોંચેલા શખ્સોએ આ અનાજ મંદિરનું છે, હું રૂપિયા નહીં આપું કહેતા તેને ઠપાટના ઘા મારી દેતા રિક્ષા ચાલકે બંને સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર વરતેજના નાની પાળ રોડ ચતુર્ભુજ મંદિર પાસે રહેતા રિક્ષા ચાલક કિશનભાઈ રાજેશભાઈ ઝગડે બોરતળાવ પોલીસ મથકમાં Mister Gujarat News channel WhatsApp ચલાવતા હસમુખ નિમાવત અને ગૌરવ સુંદાણી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી કે ગત તારીખ 2ના રોજ તેઓ તેની રિક્ષા નંબર GJ 07 YZ 0481 લઈને ભરતનગર દીદાર અલી દીન મોહમ્મદ વિરાણીના મારફતે અનાજ, ઘઉં, ચોખા અને બાજરો રિક્ષામાં ભરી ચિત્રા ગૌશાળા ખાતે ખાલી કરવા માટે જતા હતા. ત્યારે બપોરના 2 કલાકના અરસા દરમિયાન તેઓ ચિત્રા પ્રેસ ક્વાર્ટર પાસે પહોંચતા ઉક્ત શખ્સોએ બાઇક ઉપર આવી તેની રિક્ષા આડે બાઇક ઊભું રાખી દઈ તેઓને મિસ્ટર ગુજરાત ન્યૂઝ ચેનલના પ્રેસ રિપોર્ટર તરીકે ઓળખ આપી હતી. આ અનાજ સરકારી છે અને તમે ગેરકાયદેસર અનાજની હેરાફેરી કરો છો. આ ન્યૂઝ ચેનલમાં ન પ્રસારિત કરવા માંગતા હોય તો અમને રૂપિયા 15,000 આપવા પડશે. જેથી તેઓએ આ અનાજ મંદિરનું છે તેમ કાયદેસર છે, હું તમને પૈસા આપીશ નહીં તેમ કહેતા ઉક્ત શખ્સોએ ગાડી પોલીસ સ્ટેશન લઈ લ્યો કહી તેઓએ ધોલ ધપાટ કરી અપશબ્દો આપ્યા હતા. ઉક્ત ફરિયાદ અનુસંધાને બોરતળાવ પોલીસે બંને શખ્સો સામે બીએનએસ 115(2), 296, 54 મુજબ ગુનો દાખલ કરી બંનેની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.